નમસ્કાર મિત્રો, welcome to e learning YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાબરકાંઠા જિલ્લાના જોવાલાયક સ્થળમાં હિંમતનગર તાલુકામાં આવેલું બેરણા ગામમાં શ્રી કંટાળેશ્વર હનુમાન દાદાનું મંદિર ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. તે લગભગ સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી લગભગ 8 કિલોમીટર દૂર આવેલું છે, જે તમે હિંમતનગર શામળાજી હાઈવેથી લગભગ હિંમતનગર શામળાજી હાઈવે પર ડાબી સાઈડ, એટલે કે હિંમતનગરથી તમે શામળાજી જતા હોય તો બેરણાનો જે રસ્તો આવે છે, લગભગ જે હાઈવેથી અંદર લગભગ 3 કિલોમીટર જેવું હશે. ત્યાંથી હિંમતનગરથી જ્યારે તમે શામળાજી જતા હોય ત્યારે બેરણાનું જે પાટિયું આવે છે, બેરણાથી લગભગ અંદર 3 કિલોમીટરની આસપાસ આ કંટાળેશ્વર હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તેના નજીકનું રેલવે સ્ટેશનની વાત કરીએ તો એનું નજીકનું રેલવે સ્ટેશન છે હિંમતનગર અને બસ સ્ટેશનની વાત કરીએ તો એનું નજીકનું બસ સ્ટેશન હિંમતનગર છે. તો તમે તેમજ તમે પોતાના પ્રાઇવેટ સાધનથી પણ ત્યાં જઈ શકો છો. તો આજે આપણે આ કુદરતી સૌંદર્યથી ભરપૂર આ મંદિર ડુંગરાઓ કોતરીને, એટલે કે એક સામાન્ય ત્યાં મૂર્તિ હતી અને એ ડુંગરાઓને આજુબાજુ કોતરીને ત્યાં એક ભવ્ય વિશાળ પર્યટક સ્થળ બનાવવામાં આવ્યું છે, જે બાળકો માટે, વડીલો માટે તેમજ બહારથી સહેલાણીઓ માટે એક ખૂબ જ આકર્ષકનું પર્યટક સ્થળ છે. પિકનિક માટે તેમજ પ્રવાસના સ્થળ માટે આ સ્થળ ખૂબ જ પ્રખ્યાત સ્થળ છે અને હિંમતનગર તાલુકાનું સૌથી પ્રખ્યાત મંદિર ત્યાં છે. ત્યાં કેટલાય લોકો ત્યાં આવે છે, બાધા કરે છે અને માનતા પૂરી થાય છે. ત્યાંની વાત કરીએ તો ત્યાં ઊંચા ઊંચા મૂર્તિઓ પણ બનાવે છે, જેમાં વિશ્વકર્માની, ગણેશજીની, ભગવાન શંકરની અને ગાયત્રી માતાની પણ ઊંચી ઊંચી વિશાળ મૂર્તિ બનાવવામાં આવી છે. ત્યાં kantaleshwar hanumanji 700 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે, તેમજ વિષ્ણુ ભગવાનનું પણ મંદિર છે. તમે જ્યારે ત્યાં જશો ત્યાં અલગ અલગ પ્રકારના મંદિરો તમને જોવા મળશે અને એના વિશે થોડી માહિતી આપીશું. તો સૌથી પહેલાં આપણે એ મંદિરે ત્યાં જશો અને ત્યાં દર્શન કરવાના અને થોડી માહિતી આપણે ત્યાંથી જાણીએ. જે મને જાણવા મળ્યું છે એ માહિતી હું તમને અહીંયા આ વિડીયોમાં શેર કરું છું. કંટાળેશ્વર હનુમાનજીનું મંદિર એક દિવસીય પિકનિક માટે સૌથી સુંદર અને રમણીય સ્થળ છે, જ્યાં આસપાસનો વિસ્તાર એટલો આહલાદક છે કે ખાસ કરીને બાળકોને અહીં આવવું ગમે છે.
મેં જોઈ ગયા કે અહીંયા જે બ્રાહ્મણ હતા એમને પણ આ જે કંટાળેશ્વર મહાદેવ છે એના વિશે વાત કરી, આ મંદિરની સ્થાપના વિશે વાત કરી અને અહીંયા કેટલા કયા કયા પ્રકારના મંદિર આવેલા છે એના વિશે વાત કરી, ઐતિહાસિક વિશે થોડી માહિતી પણ જાણી. હવે તમે અહીંયા સામે જોઈ રહ્યા છો એ ભગવાન શનિદેવનું મહાદેવ શનિદેવનું મંદિર છે. પછી તમે જેમ જેમ આગળ જશો એમ એમ તમને એક સરસ સુંદર મજાનું ગોગા મહારાજનું મંદિર પણ જોવા મળે છે, જે તમે જોઈ રહ્યા છો. આ છે ગોગા મહારાજનું મંદિર, જે તમે અને કહેવાય છે કે અહીંયા એક ગુફા આવેલી છે. એ ગુફા ક્યાં નીકળે છે એ કે બેરણાના અંદર, એટલે કે બેરણા ગામમાં નીકળે છે એવી વાત મને જાણવા મળી છે. એ હું તમને અહીંયા શેર કરું છું. અમુક વ્યક્તિઓ દ્વારા જે માહિતી મળી એ માહિતી મેં તમને અહીંયા શેર કરી છે કે અહીંયા આ જે મંદિર છે એ મંદિરની પાછળ એક ગુફા આવેલી, એ ગુફા તમારા બેરણા મંદિરે પણ નીકળે છે, એટલે કે બે ગુફા જેવું છે. તે અત્યારે હાલ તો જોવા નહીં મળતી, પરંતુ ત્યાં છે એવી વાત જાણવા મળી છે. ત્યારબાદ તમે જેમ જેમ એ મંદિરના દર્શન કરીને તમે જેમ જેમ આગળ જશો ત્યાં મોટી શિવજીની સહસ્ત્ર લિંગ મહાદેવની ઊંચી પ્રતિમા તમને જોવા મળશે. તમે જોઈ રહ્યા છો આ સહસ્ત્રલિંગ શિવજી મહાદેવ, જે સૌથી ઊંચી પ્રતિમા છે અને નીચે જે વાઘ ઉપર બેઠા છે એની સામે તમે જો તો શ્રી મહાગણેશની ઊંચી પ્રતિમા જોવા મળશે, જેમાં રિદ્ધિ સિદ્ધિ દેવીના પણ ઊંચી પ્રતિમા મૂકવામાં આવેલી છે. ત્યારબાદ તમે થોડું આગળ જશો એટલે ત્યાં એક ખોડિયાર માતાનું જે મંદિર છે એ પણ તમને જોવા મળશે, જે તમે એના પણ તમે દર્શન કરી શકો છો. આ શ્રી ખોડિયાર માતા. ત્યાંથી તમે એ દર્શન કરીને પછી ત્યાંથી તમે જેમ આગળ જશો એટલે તમને વિશ્વકર્માની ઊંચી પ્રતિમા તમને જોવા મળશે. ત્યારબાદ વિશ્વકર્માની ઊંચી પ્રતિમા દર્શન કર્યા બાદ એની બાજુમાં નજીકનીમાં વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાનું સુંદર મજાનું મંદિર આવેલું છે. એ મંદિરની અંદર તમે જેમ દાખલ થશો એમાં વિષ્ણુ ભગવાનના જે 10 અવતાર છે એ બતાવવામાં છે. દેવી દેવતાઓના પણ મૂર્તિ મૂકવામાં આવેલા છે અને જે સંતો થઈ ગયા એની પણ મૂર્તિ મૂકવામાં આવેલા છે. તો આ મંદિર બહુ સુંદર છે અને એક એક જે ગોળ રાઉન્ડ જે કમળના આકારની અંદર આ મંદિર બનાવે છે. એની અંદર તમે જેવા દાખલ થશો એટલે તમે બધા જ જે દેવી દેવતાની મૂર્તિ પણ જોશો અને વિષ્ણુ ભગવાન એટલે કે નારાયણની અને લક્ષ્મીજીની પણ તમે ત્યાં મૂર્તિ જોઈ શકો છો. તો આ એક સુંદર મંદિર છે અને બહુ જૂનું મંદિર બનાવેલું છે, એટલે તમે એના દર્શન પણ કરી શકો છો. વિષ્ણુ નારાયણ ભગવાનના દર્શન કર્યા પછી જ્યારે તમે સીડી ઉતરશો એટલે તમને સામે સુંદર મજાની બેઠક વ્યવસ્થા માટે એવું સુંદર રળિયામણું જગ્યા બનાવેલી છે. ત્યાં તમે એક છાંયડો જેવું હશે, ત્યાં તમે ગમે ત્યાં બેસી શકો છો. જેવું તમે અંદર દાખલ થશો એટલે એક શ્રી કૃષ્ણ ભગવાન પોતાના હાથમાં ચક્ર લઈને ઊભા બતાવેલા છે અને ત્યાં બેસવા માટે જગ્યા. અને એ તમે જોયું હશે કે ગોવર્ધન પર્વત જેમ પોતાના ભગવાન શ્રી કૃષ્ણ આંગળી પર પકડી રાખે એ ટાઈપનું આ એક મૂર્તિ મૂકવામાં આવેલી છે. ત્યારબાદ તેનું આજુબાજુનું તમે જે કુદરતી સૌંદર્ય, જે બેઠક વ્યવસ્થા, થીમ રમતનો થીમ પાર્ક, એ બધું તમે ત્યાં જોઈ શકો છો. મંદિરના પ્રાંગણની અંદર એક નાનકડું પ્રાણી સંગ્રહાલય ઝૂ બનાવ્યું છે. એની અંદર તમને સસલા જોવા મળશે, કુકડા જોવા મળશે, તેમજ બતક અને રાજહંસો જેવા તમને ત્યાં જોવા મળશે. તો આ ઝૂની અંદર તમે જોઈ શકો જુદા જુદા જે સફેદ સસલાઓ રહેલા છે અને બાજુમાં તમને કુકડાઓ જોવા મળશે.
અને ત્યારબાદ એની પાછળની સાઈડ તમને બતક જોવા મળશે. એક નાનકડું પ્રાણી સંગ્રહાલય એટલે કે ઝૂ જેવું બનાવેલું છે, એટલે બાળકો જ્યારે આ બધું જોવા આવે એમને આનંદ આવે. હવે અહીંયાથી જે સીધી સીડી છે એ સાંઈબાબાનું મંદિર છે. આ એક લપસણી ટાઈપનો આકાર છે. અહીંયા બાળકો લપસણી ખાય, એના માટે તમારે જો ચડવું હોય તો એની બહારની સાઈડ સીડી બનાવી છે. ભૂલથી આ ચડવાની કોશિશ ના કરતા, જો ભૂલથી તમે ચડશો તો પગ લપસવાની ડર રહેશે અને જે તમે પડી જવાનો પણ ડર હશે. તો આ સીડીનો બધા ઉપયોગ, આ જે લપસણી છે એ ટાઈપના અહીંયાથી ડાયરેક્ટ ચડતા નહીં, તમે એની બહારની સાઈડ જે છે સીડી એનો ઉપયોગ કરીને તમે એ મંદિરના દર્શન કરી શકો છો. અને અહીંયા ઉપર સાંઈબાબાનું એક મંદિર બનાવવામાં આવ્યું છે, એના પણ તમે ત્યાં દર્શન કરી શકો છો. આજના વિડીયોમાં મેં તમને આજના જે પિકનિક સ્થળ માટે, પ્રવાસ પર્યટક સ્થળ માટે અને પ્રવાસ માટે જે સરસ મજાની જગ્યા હિંમતનગર તાલુકામાં આવેલું બેરણા ગામ અને ત્યાં આવેલું શ્રી કંટાળેશ્વર હનુમાનજીનું મંદિર જે બહુ પ્રખ્યાત છે, એના મેં તમને અહીંયા દર્શન કરાવ્યા અને એના વિશે થોડી માહિતી આપી. અને આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગે તો લાઈક કરજો. બીજા લોકોને આ બેરણાનું જે kantaleshwar hanumanji mandir છે એ બધા લોકોને શેર કરજો. અને મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો મળીએ, આવજો.